ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ખાતે જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને તથા કેન્દ્રીય ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણના રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રયાબેન મિયાણી, ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભાવનગર સિંચાઈ યોજના વર્તુળ દ્વારા સરતાનપર ચેકડેમ બનાવવાનું કામ અને શેત્રુંજી ડાબા કાંઠા તથા જમણા કાંઠા નહેરના આધુનિકરણના કુલ રૂપિયા 5481 લાખના કામોનું ખાતમુહૂર્ત સમારોહ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરતાનપર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સરતાનપર ચેકડેમ માટે રૂપિયા 2539 લાખ, શેત્રુંજી સિંચાઈ યોજના સીસી લાઇનની 0થી 55 સુધી રૂપિયા 1646 લાખના ખર્ચે, શેત્રુંજી સિંચાઈ યોજના સીસી લાઇનની 17થી 36 સુધી રૂપિયા 1296 લાખના ખર્ચે બનાવવાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, આગેવાન શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ શ્રી આરસી મકવાણાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત તથા આભાર વિધિ ભાવનગર જળસિંચન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી આશીષભાઈ બાલધિયાએ કર્યું હતું. ભાવનગર સિંચાઈ યોજના વર્તુળના અધિક્ષક ઇજનેર શ્રી આર.જે. ઉપાધ્યાયે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ તકે તળાજા પ્રાંત અધિકારી શ્રી જે.આર. સોલંકી, આગેવાન શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, આગેવાન શ્રી આર.સી. મકવાણા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી, તળાજાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી, સર્વોત્તમ ડેરીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ પનોત, શ્રી હેતલબેન સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.